ગ્રામ પંચાયત દ્વારા અપાતા પીવાલાયક પાણીના ટાંકામાં મરેલા જીવજંતુઓ જોવા મળ્યા. જશવંતગઢ ગામે કેટલા ઘણા સમયથી જશવંતગઢ ગ્રામ પંચાયત દ્વારા અપાતા પીવાલાયક પાણીના ટાંકાઓ ખુલ્લા રહે છે, તેમજ તેની યોગ્ય રીતે સાફ સફાઈ થતી ન હોવાથી આ પાણીમાં મરેલા જીવજંતુ જોવા મળ્યા હતા. આ પાણી પીવાલાયક ન હોવાથી ગામ લોકોએ ગ્રામ પંચાયતને રજૂઆત કરી, પરંતુ પંચાયત પાસેથી સંતોષકારક જવાબ ન મળતા ગામ લોકોએ ભેગા થઈ તીક્ષ્ણ વિરોધ કરી આ સમસ્યાનો તાત્કાલિક નિકાલ લઈ આવવા માટેની રજૂઆત કરવામાં આવી છે.
મને જાણવા એવું મળ્યું, લગભગ દોઢક મહિનાથી પાણીની અંદર વાસ આવે છે. તો અંદર સ્થળ ઉપર તપાસ કરી તો મરી ગયેલ કબૂતરાને એવું બધું અમે વાહડાને ફાડી અને લાંબેથી કાઢ્યા અંદર મરી ગયેલા કબૂતરા, અને વિડીયો પણ અમારી પાસે છે એ. અને વાલ્મીકી દેવી પૂજકના છોકરાઓ ત્યાં અંદર નિસરણી છે, એની અંદરથી ઉતરી અને નાય છે, એને પણ બહાર કાઢ્યા છે. અમારી બાજુમાં બાપા ઊભા છે એણે. બસ એટલું કહી ભારત માતા કી જય, વંદે માતરમ.
બીજા કઈ પ્રશ્ન?
પછી આજે નવી પેનલ આવી અને આ બગીચો અમારી ટર્મ વખતે, એની પહેલાની ટર્મમાં બધા ચિત્તલ જસવંતગઢ ટીંબા સંયુક્ત ગ્રામ પંચાયત હતી ત્યારે અહીંયા જન્માષ્ટમીના મેળા ભરાતા. એ સિવાય વાર તહેવારે પબ્લિક સમાતીને એટલો બધો અહીંયા માણસોનો મેરામણ હોય. વૃક્ષો પણ મોટા મોટા 50-60 વર્ષ જૂના મોટા મોટા હતા. આજે હું આવું છું ત્યારે મને ખબર પડી કે આ બગીચો તો કબ્રસ્તાન જેવો કે શમશાન જેવો ખેદાન મેદાન થઈ ગયેલો જોવા મળે છે. અને અત્યારે આ સાઈડ લ્યો, કદાચ આ તમે વિડીયોમાં લઈ લ્યો, આ એંગલના હિંચકા આજે જે તારીખ છે લખી લ્યો, આવતી તારીખે નહીં હોય. ક્યારે ચોરાઈ જાય, ક્યારે તૂટી જાય કાંઈ નક્કી નથી. જેમ વૃક્ષો વયા ગયા એવી જ રીતે આ વસ્તુ બાળકોને હિંચકવાના હિંચકા ચોરાઈ જાય. અને આની ગ્રાન્ટ કેટલી વાર આવી, હુકામે કાપવામાં આવ્યો, સત્તાધીશોને અત્યારે પૂછવામાં આવ્યું તો કે 4 મહિના થયા હું ચાર્જમાં આવ્યો, મને કાંઈ ખબર નથી. તો તમને ખબર નથી તો પેલા તો ગામમાં તમે આટો મારો ચાર્જ સંભાળતા પેલા કે ગામને શું તકલીફ છે અને હું શું સુવિધા આપી શકું, તો જ ચાર્જ સંભાળો, નહીતર ઘેરે બેસો.
બરોબર.
અસ્તુ.
તમારી માગણી શું છે?
મારી માગણી એ જ છે કે ફરીવાર આ બગીચાને કમ્પ્લીટ નંદનવન બનાવવામાં આવે અને ગામમાં જે જે પ્રશ્નો છે અત્યારે નાના મોટા એટલા પ્રશ્નો છે કે જે 6-7 વર્ષ થયા સત્તામાં નહોતા ત્યારે વિરોધમાં એટલું બધું કહેતા કે અમે આવશું તો આમ કરી નાખશું, અમે આવશું તો આમ કરી નાખશું. કોઈ નોંધ લેવા જેવું કોઈ કામ હજી કરેલું નથી કે જે ચિત્તલના નાગરિકના કે જસવંતગઢના નાગરિકના આમ ગર્વ થાય અને બહાર ગામ જઈને અમે કહીએ કે અમારો ગામનો સરપંચ આવો છે.
જશવંતગઢ પરાની અંદર કોઈ જગ્યાએ રસ્તા એટલા બધા ખરાબ છે જશવંતગઢ પરાની અંદર કે બહુ ભીષ્મ વસ્તુ સંછોડી થઈ ગયેલી છે કે માણસો હાલે એટલે પડે છે. બીજા નંબરમાં કે જશવંતગઢ પરાની અંદર જે સભ્યો કે અનિવાર્ય સંજોગોમાં કોઈ સરપંચ છૂટાયેલા હોય એ એનું કામ પતાવીને વયા જાય છે, બાકી તમે મતલબ નીકળ ગયા તો પહેચાનતે નહીં.
હાજર જ નથી, હા,
મોટા ભાઈ પ્લીઝ કહું છું, તમે સાંભળો તો તમે આ એવું મારું કહેવાનું છે કે જશવંતગઢ પરાની અંદર જે જગ્યાએ તમારે જે આવડા
બોલો બોલો તમે.
પંચાયતનો જે તમારો જે ઠરાવ થતા હોય કે કોઈ જતા હોય કે તમારે મિટિંગ થતી હોય અને બધી જગ્યાએ એક રામાપીરે બોર્ડ મૂકવાનું, તમારી પંચાયતનું એક જસવંતગઢમાં સોરે મૂકવાનું, એક આપણા સાગર પાનના ગલ્લા પાસે મૂકવાનું અને અનિવાર્ય સંજોગોમાં આવી રીતે તમારી પંચાયતની જે સભા થતી હોય ત્યારે માણસોને રજૂઆત કરે એટલે ખબર પડે કે આ માણસોને આજે આપણી મિટિંગ છે એટલે આપણે જઈ શકીએ.
જસવંતગઢ સોરે સોરે.
કારણ કે અંદરો અંદર જઈ અને સહયોગ કરીને હવે કોણ આવ્યા ને કોણ નથી આવ્યા એની હાજરી લેવી. બીજા નંબરમાં જ્યારે જે સભ્ય ન આવ્યા હોય એની ગેર હાજરી કરવી, એવું મારું કહેવાનું છે.
આજે અમે આ પાણી વિશે જે જસવંતગઢ ગામમાં જે ખરાબ પાણી આવે છે એ નિમિત્તે અમે તલાટીને, સરપંચને રજૂઆત કરવા ગયા હતા. એણે કીધું કે સરસ મજાના સંપને એવા ઢાંકણા બનાવ્યા છે આપણે, જેથી કરી અને એમાં કોઈ પણ જાતની જીવાત ન જાય. એટલે અત્યારે આપણે રૂબરૂમાં જોઈ રહ્યા છીએ આ ઢાંકણાની હાલત અને આમાં જીવાત જોઈ લો તમે. અને અંદર પાણી તો એટલું ગંદુ છે અને આ જસવંતગઢના લોકોને ખબર જ નથી. બીજે એને તો શું ખબર હોય ભાઈ, ઘરે પાણી આવતું એ કઈ ટાંકા ચેક કરવા આવતા ન હોય. પણ આ અત્યારે રૂબરૂ અહીંયા પ્રેસવાળા આવ્યા છે, તમે આમાં જોઈ લ્યો આમાં શું શું છે. આમાં આ પાણી પીવા લાયક જ નથી. અને આપણે હેતલબેન આપણે કુબાવત આપણે અહીંયા જે આરોગ્ય વિભાગમાં છે એને ઘડીએ ઘડીએ હેલ્થ જસવંતગઢમાં હેલ્થમાં મેકે છે, આટલા ટીડીએસ પાણી પીવો, આટલા ટીડીએસ પાણી પીવો તો ફાયદા થાય. આ ક્યુ પાણી પીવે છે જસવંતગઢના લોકો, મારું એમ કહેવાનું થાય. અને અત્યારે આ એટલું આ જસવંતગઢમાં જે આ રાજકારણ રમાઈ રહ્યું છે, પેલી ઓળમાં બેહવાવાળા રાજનેતાઓ હાવ અંધારામાં છે. એને ખબર જ નથી હોતી કે કોંગ્રેસના હોય કે ભાજપના હોય, આપમાં હોય કે જેમાં હોય એમાં. હું તો સેમાંય સૌ નહીં ભાઈ, અને મને ગણે નહીં હોય તો મારે કઈ લાગે બાગે નહીં.
શું માગણી શું છે તમારી?
પણ માગણી એટલી છે, એ હોદ્દેદારો ક્યાં જાય છે? આમાં આ કાંઈક કરાવો હોય ને કે ગમે એ હોય, કોઈ.